નમસ્કાર મિત્રો, હું જીતેશ વાઘેલા ફરી એક વખત Quick Relief ચેનલમાં સ્વાગત કરું છું. જો હવે આપણે આફ્ટર ટ્રીટમેન્ટ અને બિફોર ટ્રીટમેન્ટ શું ધ્યાન રાખવાનું છે એના વિશે વાત કરીએ. હું તમને આખી સવારથી સાંજ સુધીની દિનચર્યા બતાવીશ, એવી રીતે જ આપણે કામ કરવાનું છે. તો આપણે શરૂઆત કરીએ હવે. જુઓ, હવે આપણે સવારની શરૂઆત, તો શરૂઆતમાં આપણે ઊભા થઈએ છીએ પથારીમાં, તો આવી રીતે જનરલી ઊભા થઈ જઈએ, બરાબર છે. આવી રીતે ઊભું નથી થવાનું, આવી રીતે સૂવાનું નથી, બરાબર કે આવી રીતે એકદમ આમ ઊભા થઈ જાય છે. આવી રીતે કોઈ ટાઈપનું તમારે ઊભું થવાનું નથી. Sciatica, સર્વાઇકલ, Frozen Shoulder, બરાબર છે, કમરનું દર્દ, આવું કોઈ પણ દર્દ હોય તો આવી રીતે ઊભું નથી થવાતું. એની હું તમને કમ્પ્લીટ રીત જણાવું છું. આ તમે સવારે સૂતા સૂતા ઊભા થશો તો સૌપ્રથમ તમારે આવી રીતે આમ ફરી જવાનું છે, ફરીને આવી રીતે શાંતિથી આવી રીતે ઊભું થવાનું છે, બરાબર છે. હવે આ તમે બેઠા થઈ ગયા પછી તમને જણાવું ઊભું કેવી રીતે થવાનું છે. અને સૂવાનું ખાલી ને ખાલી ગોદડી પર જ છે, એટલે ચટાઈ પર તમને બતાવું છું. અત્યારે એવું સમજો કે તમારે કોઈ બી જાતનો ગાદલું ઉપયોગ કરવાનો નથી. હવે ઉઠતી વખત શું ધ્યાન રાખવાનું છે કે આ તમે ઊભા થયા, અહીંયા જ વજન આપવાનું છે, બરાબર છે. આ તમે આવી રીતે ઊભા થયા. હા, કોઈ ટેકો લેવાનો છે, કોઈ ના હોય તો કોઈને બોલાવો, અધરવાઇઝ ખુરશીએ કોઈનો ટેકો લઈને આવી રીતે આપણે અહીંયાથી જ ઊભું થવાનું છે. આ ઊભું થઈ ગયું, તમે તમારી ટોટલ દિનચર્યા કરો. સપોઝ ત્યાર પછી તમે સોફા પર જનરલી બેસવાનું નથી, પણ બેસા તો ઘણી રીતે આવી રીતે નથી બેસી જવાનું, આવી રીતે નથી ઊભું થવાનું, બરાબર છે. તમે આ રીતે બેસો, અહીંયા હાથ રાખો, બરાબર છે. આવી રીતે બેઠા બેસો, શાંતિથી શાંતિથી આવી રીતે બેસો. નથી તમારે આ ટાઈપનું કોઈ બી વળવાનું નથી, બરાબર છે. કોઈ રિલેક્સેશન નથી વળવાનું છે. તો ઉઠવામાં બી આ રીતે જ કાળજી રાખવાની છે, બરાબર. ખાંસી આવે છે, હાથ રાખો, ખાંસી કરી લો. છીંક આવે છે, હાથ રાખો અહીંયા, છીંક કરી લો, ઠીક છે. ત્યાર પછી તમે સપોઝ કે ખુરશી પર બેઠા છે, બરાબર. જનરલી આપણે પ્લાસ્ટિકની ખુરશી જ યુઝ કરવાની છે કે લાકડાની, બરાબર. કોઈ બી જાતની રિવોલ્વિંગ ચેર કે કોઈ કમ્ફર્ટવાળું આપણે યુઝ નથી કરવાનું, બરાબર છે. સપોઝ આ તમે ખુરશી પર બેઠા છે, આ તમે ખુરશી પર બેઠા, શાંતિથી આમ બેસી જવાનું, બેસી રહેવાનું થોડી વાર, બરાબર. હા, આ દરમિયાનની એક વસ્તુ ધ્યાન રાખવાની છે, કોઈ બી વસ્તુ આવી રીતે અનબેલેન્સ નથી થવાનું, આવી રીતે કોઈ વસ્તુ લેવાની નથી, આવી રીતે કોઈ વસ્તુ લેવાની નથી, બરાબર. કોઈ બોલાવે છે ફટ લઈને આમ ફરવાનું નથી, તમારું બેલેન્સ અનબેલેન્સ ના થવું જોઈએ. ઊભા થાવ છો, આવી રીતે શાંતિથી ઊભું થઈ જવાનું, બરાબર છે. આવી રીતે ઊભું થઈ જવાનું, સાથે જે છે અહીંયા જ વજન આપવાનું છે, અહીંયા આ ઊભું થઈ જવાનું. ઊભું થઈને તમે તમારી દિનચર્યા ટોટલ આખી કરી શકો છો, બરાબર. ત્યાર પછી હવે રાત્રે જ્યારે તમે સૂવો છો, બરાબર છે, એ સૂતી વખતે શું ધ્યાન રાખવાનું છે, બરાબર. તો આ તમે સપોઝ કે આવી રીતે આ બેઠા, બરાબર છે. જનરલી આ બેઠવા આ રીતે બેસવાનું છે, આવી રીતે જ બેસવાનું છે, બરાબર છે. એકદમ બેસી નથી જવાનું. બેઠા સૂતી વખતે ધ્યાન રાખવાનું છે કે આમ તમારે આમ પડખું લઈ આ રીતે આમ નથી ખસી જવાનું, શાંતિથી વજન આપો, આમ પડખું લઈ શાંતિથી આમ ઉસી પર આવી રીતે સૂઈ જાઓ, બરાબર છે. ઊભું થવાનું છે યા પડખું લેવાનું છે તો આવી રીતે તમારે આમ કરીને પડખું લેવાનું છે, બરાબર છે, અને સૂઈ જવાનું છે, બરાબર છે. ઊભા થાવ છો, હા, સુતા સુતા તમે એક્સરસાઇઝ કરી શકો છો. એક્સરસાઇઝ મારી બતાવેલી જ છે એવી રીતે, બરાબર છે. ત્યાર પછી ઊભા થાવ તો સેમ વસ્તુ આ તમારી આખી દિનચર્યા મુજબનું મેં તમને બતાવ્યું છે, બરાબર છે. આ દરમિયાનમાં તમારે ધ્યાન રાખવાનું છે, રીંગણ, આમલી, કોકમ આ ત્રણ વસ્તુ જમવામાં નથી લેવાનું, બરાબર છે. અને એક્સરસાઇઝ કરવાની છે. એક્સરસાઇઝનો અત્યારે પાર્ટમાં વિડીયો બનાવું છું, એ વિડીયો તમને એક બે દિવસમાં મળી જશે. ઠીક છે મિત્રો, તમે ગમે ત્યારે પણ ટ્રીટમેન્ટ કરાવવા આવો તો પ્રોપર છે ને કોઈ દવા લઈને ના આવશો, ગળીને ના આવશો, બરાબર. બીજી વસ્તુ, લૂઝ કપડાં પહેરીને આવજો. આવી રીતે લૂઝ કપડાં હશે ને તો બહુ બેટર રહેશે. બીજી વસ્તુ કે કદાચ દૂરથી આવતા હોય તો ચિંતા ના કરશો, આપણી પાસે ફેસિલિટી છે, તમે ચેન્જ રૂમ છે તો તમે ચેન્જ ત્યાંથી કરી શકશો, બરાબર. જો મિત્રો, એક જ વસ્તુ જણાવું છું, તમે ગમે ત્યાંથી આવતા હોય, ખાલી તમે આવવાની તકલીફ છે, તમારી જવાબદારી ખાલી તમારી આવવાની છે. sciatica, frozen shoulder, cervical, બરાબર છે, સ્પોન્ડાલિસિસ, બરાબર, આ દરેક વસ્તુમાં તમારે ખાલી આવવાની તકલીફ છે મારી પાસે. તમે કેવી રીતે આવો એ તમારો પ્રશ્ન છે, રિઝલ્ટ કેવી રીતે આપું ને મારી જવાબદારી છે. 1000% હું તમને રિઝલ્ટ આપી દઈશ મિત્રો. ઠીક છે મિત્રો, ચાલો ધન્યવાદ. જો આ મારો વિડીયો ઇમ્પોર્ટન્ટ લાગ્યો હોય તો પ્લીઝ મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ આવા પેશન્ટને મોકલો તો એ લોકોનું જેમ બને એમ જલ્દી સારું થાય. ઠીક છે મિત્રો, ધન્યવાદ.